જય માતાજી મિત્રો, હું છું આરતી પ્રજાપતિ અને Amit Prajapati બ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. અને આજના વ્લોગની શરૂઆત હું કરીશ. તો ચલો બધાને ગુડ મોર્નિંગ કહી દઈએ. સવારના આઠ વાગી ગયા છે, જોઈ લો આઠ વાગી ગયા છે. ચલ જય માતાજી, જય જય પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
આજના વ્લોગની શરૂઆત થઈ ગઈ છે મારાથી. Mummy good morning. Mummy good morning.
Good morning, good morning. રોજ સવારે આજે વોટિંગ કરવા જવાનું છે.
સવારે વોટ આપીને આવી ગયો પહેલાથી.
હા ગુડ મોર્નિંગ.
સવારે વોટિંગ આપીને આવી ગયો.
હા, અમિત વોટિંગ કરીને આવે.
સવા સાતે વોટ આપી દીધો.
સરસ સરસ. ચલો અમે પણ હવે જઈએ છીએ ચા નાસ્તો કરી.
પણ અભિનંદન આપીશ કે પહેલા બે ચરણમાં
ચૂંટણીની કામ, આજે ચૂંટણી છે તો મોદીજી પણ લાઈવ છે.
મોદીજી વોટ કરવા આવ્યા.
હા, વોટિંગ એમને
નહીવત
રાણીમાં એમની
કરી દીધું છે.
હિંસાની ઘટના ધ્યાનમાં આવી છે.
મતદાન મથકે એમના વોટ આપવા આવ્યા.
વડનગર
અધરવાઇઝ આપણને ખબર છે કે પહેલા ચૂંટણીમાં.
છે વોટિંગ માટે, એ પણ ઓબ્લેશન જતા રહે. હવે ચા પી લઈએ. Good morning Aaru.
Good morning.
Good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ચા પીતા પીતા મોબાઈલ જોવા નહીં યાર. અને આરાધ્યા ગુડ મોર્નિંગ. પવન ખાવા બેઠો? હા, ગરમી જોરદાર નહીં હતું. બ્રશ કરું? હા, બ્રશ કર દો. ચલો અડો. હા, શું થયું? જય માતાજી મિત્રો, હું અને મમ્મી વોટિંગ કરવા જઈએ છીએ. ચલો મમ્મી મતદાન આપવા.
ચલો, બધાએ પણ મતદાન કરવું જ જોઈએ.
હા, માસી કેટલા રહ્યો? ગુડ મોર્નિંગ માસી. ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતા. ગુડ મોર્નિંગ બોલો.
Good morning.
હા, ચલો વોટ કરવા.
હેલો, ચલો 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 ચાલો.
ચલો ચાલો. આજે ગરમી પણ ખૂબ છે અને મતદાન કરવા જઈએ છીએ સવાર સવારમાં. અઠ્યાવીસ વર્ષ પછી પહેલા મેમો હતી ને હવે આજે પણ ફરીથી મેમો મતદાન ચાલુ છે. જય દુધેશ્વર મહાદેવ. માટે સ્કૂલમાં આવી ગયા છે, ભીડ પણ બહુ નથી. આ છે દેદિયાસરની પ્રાથમિક શાળા.
બોલા ગીતા.
વોટિંગ માટે અહીંયા જો પ્રાથમિક શાળામાં ચાલુ છે. આપે કાકા વોટ આપી દીધો? સરસ. હાસી વોટ આપી દીધો?
હો.
ચલો મિત્રો, હવે ઘરે જઈએ છીએ વોટ આપીને. બધા જરૂરથી વોટ આપવા જજો, જરૂરી છે મતદાન કરવું.
બતાવી દીધું છે સવારનું બધું જ કામ પતી ગયું અને હવે રસોઈ બનાવવાની છે. શું બનાવીએ ચલો જોઈશું. પણ જે મિત્રો નવા હોય તે અમારા બ્લોગને ડેલી બ્લોગ આવે છે તો જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. જય માતાજી. બેન good morning.
Good morning.
Chetnaben good morning. આવી ગયા છે, પતી ગયું છે. બોલો ઈના, જય માતાજી.
જય માતાજી.
બેન અહીંયા જ રહ્યા, વોટિંગ એમનું બગાડ્યું છે ઈના બેને.
જવાનું વટાલા,
જવાનું તો બરાબર જવું જ પડે ઈના હોટલમાં.
અત્યારે જવું બસ આ છોટું નવડાય.
ક્યારે નીકળો? નવડાય કામ પતી ગયું સવારનું?
હા,
અમારે પણ પતી ગયું, હવે રસોઈ બાકી. પેલા બે જો જ્યાં
એટલે ટીવી જો ખતરા ખતરા.
ખતરા. માસી શું કરો?
કપડું ધોવું તો વાગ્યા તો જવું ઓલા ના મશીનમાં નહીં ગમતો.
કપડો તો અગિયાર વાગ્યા. એ શોખ વાગે મશીનમાં ના નાખ્યો? નહીં ગમતો, ધોઈ જ જતા. રસોઈમાં બનાવવાનું શાક રોટલી, સરસ, બરાબર.
શાક રોટલી, હા, ભેલોડી બટાકા.
બોલાય ના બેનું કહેતો હતો કહો.
કોઈ નહીં, અમિત ભાઈ વગર મજા નહીં આવતી.
મજા નહીં આવતી નહીં બ્લોગમાં?
અમિત બ્લોગ ઉતારે તો જ મજા આવે.
મજા આવે. પાંચ તો ભાભીને વારી આવ્યું કરશો કે. અમિત ગયા છે બહાર વોટિંગ માટે, ચૂંટણીનો ઓર્ડર હતો એમને, એટલે વાંધો નહીં. આજનો દિવસ અમને સહન કરી લેજો. લાઈક કરજો અમારો વીડિયો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
હા તો મિત્રો ચલો હવે હું રસોઈ બનાવું. દાળ ભાત બનાવવાના છે, પટોળા ડુંગળીનું શાક બનાવવાનું છે અને રોટલી અને છાશ. રસોઈ બનાવી દઉં પછી. જય માતાજી મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. દાળ ભાત, શાક, રોટલી, પાપડ, છાશ. આરવ પપ્પા ખાવાડો.
ચલો
આરવ ચલો જમવા.
ચલો જમવા ચલો ભાઈ.
એસી એસી ચાલુ કરી દીધી આજ તો.
એસી ચાલુ કરીને બેઠા હતા, વોટ આવીને આવીને બેઠા હતા. હવે જમી લઈએ.
હા ચલો. હું આરાધ્યા શું કરો? લેડો જમ લેડો વીરુ. હા હું ખૂટો શું કરો વીરુ? હમ મોદી બનાવી દીધું કામ.
આવો પછી હવે જમવા.
લેડો જમવા ચલો ચલો. વાગે છે સાડા બાર અને જમવા બેસી ગયા છે મમ્મી, પપ્પા, પ્રયાગભાઈ, હા વીરુ, આરાધ્યા, આરવ.
પટોળાનું શાક, દાળ ભાત.
આજે ડિમ્પલ અને અમિત પણ નથી અને પિંકીબેન પણ જતા રહ્યા. તો જમી લઈએ. જય માતાજી. તો મિત્રો વાગી ગયા છે છ અને અમે આવી ગયા છે ગાર્ડનમાં. સાંજના છ વાગ્યા છે, હજુ ગરમી છે.
વાદળો પણ થોડો આવી ગયો છે.
આવી બુદ્ધિ
ના ના, હું થયું? આ તો શું કરો બેટા? હે, શું થયું કે
બે કટકા કરી નાખવાના કહેવાય એમાં.
એવું શું થયું વીરુ? હે, ચમ બધા ગુમસુમ થઈ ગયો આમ?
ભલે બચ્ચી આવી.
બિલાણી બચ્ચો તમા કોઈ બોલો આટલું બધું
દાદા કઈડી બિલાડી, દાદા બિલાડી કઈડી, બિલાડી કઈડી દાદા.
શું થયું હારું? એવું નહીં પપ્પા, તમારે બતાવજો. જો અમારી બિલાડી તો હતી ને આગળ ગાર્ડનમાં, એ નાના બચ્ચાએ પપ્પાને ડૂચો ભરી કાઢ્યો, જોઈ લો.
બે ડૂચો પર લીધો.
એટલે બિલાડી સતા
હવે કે નહીં, આ બિલાડી કે નહીં,
બિલાડીની ખેર નહીં. એમાં ભાણા ભાઈ એવું કોઈ બિલાડીની ખેર નહીં.
ચપ્પુ લાઈન મારી દઉં કે
મારી દઉં. આ તમે અવાજ કર્યો કોઈ આટલી બધી,
તઈને તઈને કર,
ઈ કર
કોને કરી જો
એટલે એના ચીકુડી ઉપર ચડી ગયો
તણે તણે કરું બધું.
બે તઈને તઈને કર.
નહીં?
અદા ઓને બિલાડી કરી જુઓ.
ચીકુડી ઉપર ચડી ગયું બિલાડી.
નહીં તો
મારે આ જુઓ, કરી જુઓ જુઓ, બતાવો.
અલ્યા,
નહીં કઈ રાજા ભલા નહીં.
ચીકુડી ઉપર બિલાડીના બચ્ચા આવી ગયા એટલે કોયો કેટલો.
મારી બિલાડી કેડી. અરે જો,
એટલે આ તારી ગપ્પો માર
અરે જોવા.
સાચી વાત છે.
આ એને કરડી લે. હેરાન કરતા નહીં યાર, અમે ના ના તો પાડતો તમને કે હેરાન ના કરશો ના કરશો, બસ કે દાદા પરિણામ ભોગવવું પડે.
તો હેરાન
આરોગ્ય પકડી દો.
આમ પપ્પા કમેન્ટ હતી પેલા આગળના વિડીયોમાં કે રમેણ એટલે શું, તો તમે કહેશો? હે
માતાજીની જાતર ઝૂલ મેળાવો કહેવાય.
હમ બધા શું કહેવાય ને?
જગ તેત્રીહાની તેત્રીસ કરોડ દેવતાની માતાઓનો ઝૂલ મેળાવો કહેવાય.
હા, એમાં ભુવા આવે ને બધાને.
ભુવા આવે અને બધી માતાઓ ધૂણવા આવે, રમવા માટે આવે, એને રમેણ કહેવાય.
બરાબર, હા બરાબર.
માતાજીનો મોડવો કહેવાય. જગ તેત્રીસાનો ઝૂલ મેળાવાનો મોડવો કહેવાય.
મિત્રો, અમારી લિંક હતી તેમાં, તો અમે હું અમિતને કહી તો શેર કરશે અમે, તમે જોઈ લેજો. ચમ નિરાશ થઈ જઈ આરાધ્યા?
મારે હું સ્કેટિંગ સ્કેટિંગ ચલાવ.
ચલાવ ચલાવ.
હા બાદા, હવે હું
એ નહીં આઈ તો નહીં, આઈ તો નહીં.
અને એક તો ગાર્ડનમાં એવું થાય, ખાલી બહાર જોયું હું ગાર્ડનમાં.
હા, સ્પીડમાં આવડી ગયું આધુ નવો સ્કેટિંગ આરો. આધુ સ્પીડમાં આવડી ગયું. આધુ ને વીરુન બંનેને સ્કેટિંગ આવડી ગયું. જુઓ, પ્રેક્ટિસ કરીને આવડી પણ ગયું. આરાધ્યા ધીમે ધીમે બેટા, ધીમે ધીમે. વીરુ હોમું જોઈ રે ને વોકો રે થોડો. હા આધ્યા ધીમે. બોલો ઈના બેન, તમે વોટિંગ કરીને આયા?
વોટિંગ કરીને આયા અમે
તમે મહેસાણા જ હતું મોદેડા?
મહેસાણા
મહેસાણા હતું એમ ને,
ઉદ્યોગ કેન્દ્રમાં.
બરાબર. બોલો માસી,
બોલો
કે મજામાં મજામાં?
બોલો બોલો. મજા મત આંધ વિડીયો
શું ચાલો તમારે?
ચાલ કાકા નહીં દેખાતા.
કાકા તો શું કે ઓમ હોય ઓમ નહીં હોય.
જયદીપ ને
તો પથ્થર લઈને આવવાનું હવે.
આવો પિંકીબેન આવી ગયા મતદાન કરીને. કેવું રહ્યું પિંકીબેન વોટિંગ?
જોરદાર, મસ્ત.
મસ્ત ને કરી દીધું ને?
સરસ સરસ.
અને જયેશ કુમાર કેટલા રહ્યા?
જય બહાર છે, જોઈ લે.
જયેશ કુમાર, જય માતાજી. કેવું રહ્યું મતદાન તમાર? સુપર આપી દીધો મોટ. સરસ. ના કહેવાય વીરુ. પિંકીબેનની ફરમાઈશ હતી કે આલુ પરોઠા બનાવો, એવું ને?
ગોગા મહારાજની ખેતરમાં સુખડી.
શું આપ પ્રસાદી લાવે?
હા, લો.
લાવો. જય ગોગા મહારાજ. લોટ રેડી છે, વઘાર પણ તૈયાર છે અને બટાકા પણ બાફી દીધા. હવે ચા મૂકવાની બધાની અમારા ઘરની ફેવરેટ ચા. બોલો એના બેન, તમને ચા ભાવે?
બહુ જ. એના ચાર.
બહુ જ ભાવે એટલે ખાઈ લેજો અહીંયા, અહીંયા જમી લેજો.
ઓકે.
તમે લીધી પ્રસાદી?
યસ. હા, ભારતી
દાંત પર તોડી જાય એવી ઉખડી.
દાંત તૂટી જાય એવી સુખડી બનાવી. સાચી વાત. એ આદુ કારીગર કોણ હતા? આરતી ભાભી આલુ પરોઠાનો મસાલો બનાવી રહ્યા છે.
આલુ પરોઠા રેડી.
ફર્સ્ટ ટાઈમ વ્લોગિંગ કરું હું મારા ભાઈ વગર.
હા ભાઈ, વગર આજ તો બધા ઘણા બધા વ્લોગિંગ.
હા,
બા બોલાવા તુજા.
બધા આલુ પરોઠા ખાઈને બેસી ગયા છે, સિરિયલ જોવે છે. આરતી ભાભી, પિંકીબેન ને હજુ જમવાનું બાકી છે,
હા, બધાએ જમી લીધું.
બાકીના બધાએ જમી લીધું છે. કેવું રહ્યું પિંકીબેન? ડિમ્પલ ભાભી પણ આવી ગયા છે ચૂંટણીમાંથી. ખૂબ જ થાક દેખાય છે.
વાગી ગયા છે સાડા અગિયાર અને હજુ અમિત આવે નથી. આધુ અને આરવની ઊંઘ પણ આવી જાય ને? આધુ, આધુ ગુડ નાઇટ બેટા.
Good night.
આરુ ગુડ નાઇટ. જય માતાજી બોલો. જય માતાજી.
જય માતાજી.
Jayesh Kumar good night.
Good night, જય માતાજી.
સાડા અગિયાર વાગી ગયા અને અમિત આવી ગયા છે. બોલો. હમ
આવું હોય તા.
ચૂંટણી
આવો જો આઈ
અવાય. હા, તો પેલા
જબ્બર મજા આવી. બાર વાગી ગયા મારે.
બાર જ વાગ્યા.
આ મોબાઈલ કોનો પડે?
મારો. હા હો, હા,
ખાવાનું એ બાકી બધું.
ખાવાનું ખાવાનું બધું પડ્યું.
બાકી છે, બધું બાકી છે. ચલો Amit, good night.
Good night મિત્રો.
હા,
ઓન ડ્યુટી હવે ઘરે આવી ગયા છીએ.
ઘરે આવી ગયા છે અને આખો આજે આખો વિડીયો મેં એવું બનાવ્યો છે, તો તમને ગમ્યો?
હમ ચૂંટણીની ચૂંટણીની કામગીરી પૂરી કરી, હવે ઘરની કામગીરી ચાલુ.
હા, કાલથી અમિત બનાવશે.
અને હા, જય માતાજી,
તો તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરજો. તો અમારા આવા નવા નવા વિડીયો આવતા જ રહેશે. જય માતાજી મિત્રો, અને સપોર્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર.
જય માતાજી. આભાર. Good night, જય માતાજી.
Good night, જય માતાજી.